બોલ ભાઈ કોઈ 401, 421, 21 રૂપિયા 421, 21 રૂપિયા 421, 21 રૂપિયા 21, 21 રૂપિયા 421, 21 રૂપિયા 22, 22 રૂપિયા પોપટભાઈ, 25, 26, 27, 38, 31, 32, 32, 32, 32 રૂપિયા 32, 32 રૂપિયા
21 21. 21 ગીરા. 25. 31. હું મોઢે બોલી ભાઈ.
માલ આવશે એક જ ધારો ભાઈ.
432, 32 રૂપિયા 32, 33, 33 રૂપિયા 433, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 443, 43 રૂપિયા બોલ ભાઈ કોઈ 443, 43 રૂપિયા, 44, 44 રૂપિયા 444, 44 રૂપિયા 444 રૂપિયા.
લા ભાઈ, સુપર માલ છે.
ત્યાં ભાઈ કોઈ 444, 44 રૂપિયા 444, 44 રૂપિયા. હા હા
લા ભાઈ, સુપર માલ. માલ તો છે એક જ ધારો હો ભાઈ.
45 રૂપિયા 445, 45 રૂપિયા 445, 45 રૂપિયા 445, 45 રૂપિયા 445, 45 રૂપિયા 45, 46 રૂપિયા 446, 47, 47 રૂપિયા 447, 47 રૂપિયા 447, 47 રૂપિયા બોલ ભાઈ કોઈ 447,
ભાઈ દીપક પોપટમાં લઈ જવા ભાઈ જો.
હાલો હાલો એ ભાઈ, હાલો ભાઈ, ના નહીં મળે
47 રૂપિયા
હાલો ભાઈ, સુપર માલ.
કાંઈ, ના નહીં મળે કાંઈ.
448, 48 રૂપિયા 448, 48 રૂપિયા 48, 48. ભાઈ 49, 49 રૂપિયા 449, 49.
43 46 ભાઈ. 43 ડેલી હો, સુપર માલ.
મનુભાઈ 449, 51, 1 55, 55 રૂપિયા 455 રૂપિયા ભાઈ કોઈ 455, ત્રણ વાર રાજ 455 રૂપિયા.
સારું છે ભાઈ. 455 રૂપિયા.
મિત્રો, 455 રૂપિયા 20 કિલોનો ભાવ છે. મહુવામાર્કેટિંગ યાર્ડ, 5/11/2025, બુધવાર, 455 રૂપિયા.
હાલો.
230 30 રૂપિયા બોલ ભાઈ કો 230 30 રૂપિયા ભાઈ કો 230 રૂપિયા થઈ ગયા હો ભાઈ. 230 30 રૂપિયા બોલ ભાઈ કો 230 30 રૂપિયા, 230 30 રૂપિયા ભાઈ કો 31, 31 રૂપિયા 231, 31 રૂપિયા બોલ ભાઈ કો 231,
હાલો ભાઈ, સુપર છે, બરોબર, સારું છે. હાલો, ના કરનું
31 રૂપિયા 231, 31 રૂપિયા ભાઈ કો 231, 31 રૂપિયા 231, 32, 32 રૂપિયા 232, 32 રૂપિયા 232,
મહિલાના છે ભાઈ, મારા નથી બરોબર. લાવો ભાઈ, લાવો, એક સેલ લાવો, એક સેલ લાવો ભાઈ.
32 રૂપિયા ભાઈ કો 232, 32 રૂપિયા 32, 33, 33 રૂપિયા 233, 33 રૂપિયા 33, 33 ને ત્રણ વાર જીતેન્દ્ર 233 રૂપિયા.
બરોબર, મારા નથી. સારું છે.
233 રૂપિયા મિત્રો.
140, 40 રૂપિયા 40, 41, 41 રૂપિયા 141, 41 રૂપિયા 41, 141, 42, 42 રૂપિયા 142, 42 રૂપિયા 142, 42 રૂપિયા 42, 43, 43 રૂપિયા 43, 43, 44, 45, 60, 70, 80, 50, 50, 150, 50 રૂપિયા બોલતા છે 150, 50 ને 51, 51 રૂપિયા 51, 52, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 62 રૂપિયા 162 ને ત્રણ વાર ઇન્ડિયન 162 રૂપિયા.
પંજા સાહેબ.
162 રૂપિયા મિત્રો, 162.
રૂપિયા બોલ ભાઈ કોઈ 71, 171, 71 રૂપિયા સભા કે 171, 71 રૂપિયા બોલ ભાઈ કે 171, 71 રૂપિયા 71 ડિમાન્ડ આવી ગયો ભાઈ.
હાલો, 59 થેલી છે.
171, 71, 72, 73, 75, 76, 77, 78, 80, 80 રૂપિયા 180, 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 80 રૂપિયા સભા કે 180, 80 રૂપિયા 180, 80 180 80 રૂપિયા 81 81 રૂપિયા 81.
એટલે સારું છે. હા હા, તમને તોડે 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 તમ તારે હેડ છે બધું. એટલે સારું છે. ઉભા રહો, ઉભા રહો સાહેબ.
હવે ભીખુ દાદા તમે જોઈન બોલજો, હું પાછી નહીં મૂકું. 81 રૂપિયા 181 81 નહીં, 81 રૂપિયા 81 81 રૂપિયા 81 81 81 ને ત્રણ વાર કેમાં લેવું ભાઈ?
એટલે બધું હરખું જ છે. એટલે સારું છે.
181 રાજ. તમારે જોઈને બોલવાનું અત્યારે. હવે
મિત્રો, 181 રૂપિયા.
180 રૂપિયા, 70 રૂપિયા, 70 70 રૂપિયા, 170 70 રૂપિયા, 70 70 રૂપિયા, 170 70 રૂપિયા, 70 70 71 72 75 76 77 78 80 82 85 86 88 89 90 96 7 8 9 200 200 રૂપિયા 200 200 રૂપિયા બોલ ભાઈ, 200 200 રૂપિયા. 1 2 3 4 5 4 4 6 6 5 5 હે 4 રૂપિયા 204 4 ને 3 વાર મોરારી 204 રૂપિયા.
204.
એ ભાઈ એને ડિમાન્ડ આપી દો ને. 51 52 53 54 56 7 8 8 1 5 4 5 8 9 6 8 70 71 71 રૂપિયા 171 72 72 72 રૂપિયા 72 ને ત્રણ વાર ઇન્ડિયન 172 રૂપિયા. હાલો તમે
172 રૂપિયા મિત્રો.
ઉપર માલો કાંઈ ઘટે નહીં.
200 રૂપિયા લઈ લો ભાઈ.
એટલે તમે કયો કઈ લાવી બોલો.
200 રૂપિયા લઈ લો ભાઈ.
ચાલો બસ ઉપર માલો વેળિયા.
ભાઈ હાલે ડિમાન્ડ આપો.
હાલો ભાઈ હાલી આપો.
160 60 રૂપિયા, 160 60 રૂપિયા, 160, 71, 72, 73, 74, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 91 રૂપિયા, 192, 92, 94, 95, 96, 98, 99, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 31, 32, 35, 35 રૂપિયા, 235, 35 રૂપિયા, 235, 35 રૂપિયા, 235, 235, 35 રૂપિયા છે ભાઈ, 235, 35 ને ત્રણ વાર મોરારી.
235 રૂપિયા મિત્રો.
235.
મિત્રો, સુપર માલ 235 રૂપિયા.
આપણે 89 89 રૂપિયા 90 90 91 92 93 4 95 96 97 રૂપિયા, 97 97 રૂપિયા, 171 97 98 99 200, 1 2 3 4 5 6 7 8 9 10 11, 12 12 રૂપિયા, 13 13 રૂપિયા, 13 14 15 16 17 18 રૂપિયા 200 18 18 ને 18 રૂપિયા 19 19 રૂપિયા 19 20 21 21 21 રૂપિયા 21 22 22 22, 23 24, 25, 26 25, 26, 27, 28, 28, ત્રણ વાર આરતી 228.
મિત્રો, 227 રૂપિયા.
200 રૂપિયા બોલ ભાઈ, 200 200 રૂપિયા બોલ ભાઈ, 200 200 200 રૂપિયા 200 200 ને 200 1 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200.
હલો ભાઈ, હેલો, એક મિનિટ, એક મિનિટ પરેશભાઈ.
ચાલશે ને?
ભરતભાઈ જોવે છે. હાલો ની ભાઈ,
સાઈઝ બહુ છે. 200 છે ને? 200 જ છે. 200 ની 40 40 છે. 200. હાલો બરોબર, 200 રૂપિયા છે હાજી.
હા, નહીં ભાઈ, નથી.
સાઈઝ બહુ છે.
180 બારિયા, 80 રૂપિયા, 180, 80 રૂપિયા, 80.
હાલો ભાઈ,
266, 80, 16, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 192, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92 ત્યાં ભાઈ કો 92.
સારું છે. એક મિનિટ હાલો ની.
93, 93 રૂપિયા, 93, 93 રૂપિયા, 93.
94 કરી નાખો.
94, 94, 95, 96, 97, 98, 98, 98 રૂપિયા, 98, 98, 99, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 201, 200 નહીં, 200 રૂપિયા, 200, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 201, 1 રૂપિયા, 1, 2, 2 રૂપિયા, 202, 2 રૂપિયા, 3, 3 રૂપિયા, 203, 4 રૂપિયા, 4, 4 રૂપિયા, 4, 4 ને 3 વાર કેમાં લેવું ભાઈ?
આગું છે જે
204 રૂપિયા સામુદ્રી.
204 રૂપિયા.
62 62 રૂપિયા છે ભાઈ કે 63 64 65 66 67 68 69 70 70 રૂપિયા 170 70 રૂપિયા 70 70 170 170 રૂપિયા 170 70 રૂપિયા 70 વેપારીના છે. 71 72 73 74 75 75 રૂપિયા 175 75 રૂપિયા 175 છે ભાઈ કોઈ 175. ત્રણ વાર ઇન્ડિયન.
175 રૂપિયા મિત્રો.
કેટલી થેલી હતી મૂકવાના?
મિત્રો, નવી ડુંગળી.
125 25 રૂપિયા 125 25 રૂપિયા 125 25 રૂપિયા 26 28 28 29 30 30 રૂપિયા 130 30 રૂપિયા 31 131 31 રૂપિયા છે ભાઈ કોઈ 131 31 રૂપિયા 131 31 રૂપિયા 32 33 133 33 રૂપિયા મનુભાઈ 34 35 36 36 રૂપિયા 136 36 રૂપિયા 136 36 રૂપિયા છે ભાઈ કોઈ 136 36 રૂપિયા 37 37 38 38 રૂપિયા 138 38 રૂપિયા 138 38 રૂપિયા 138 38 રૂપિયા
ઉભા રહો, ઉભા રહો, કનુભાઈ પૂછો. અહીંયા સાહેબ,
છે ભાઈ કોઈ 39 40 41 42 43 43 44 144 44 રૂપિયા 144 44 રૂપિયા છે ભાઈ કોઈ 144 44 રૂપિયા 144.
અહીંયા વ્યવહાર બધું રૂપિયામાં આવશે. કનુભાઈ, હાલો ને ભાઈ, સારું છે ભાઈ.
ત્રણ વાર અલી રજા.
144 રૂપિયા નવી ડુંગળી.
મિત્રો, 144 રૂપિયા નવી ડુંગળીના.
20, 20 રૂપિયા, 20, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 28, 228, 28, 29, 29 રૂપિયા, 29, 30 રૂપિયા, 230, 30 રૂપિયા, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 39 રૂપિયા ભાઈ બોલો.
Guarantee, guarantee.
239, 39 રૂપિયા, 39, 39, ભનુભાઈ 39. ત્રણ વાર ખાન 239 રૂપિયા.
239.
22 રૂપિયા, 122, 22 રૂપિયા, 22, 22 રૂપિયા, 122, 22 રૂપિયા, 22, 23 રૂપિયા, 123, 23 રૂપિયા, 23, 23 રૂપિયા, 23, 24, 24, 25, 26, 27, 29, 30, 31, 32, 33, 35, Mehul 5 36, 36. તો બોલી ના પાડજો મેહુલ, પૈસા હું આપી દે. 36 રૂપિયા, 36, 36 રૂપિયા, 36, 36, 136, 37, નહીં બીજા 38, 39, 40, 41, 42, 43, 44, 45, 45 રૂપિયા, 45, 45 રૂપિયા, 46, 46 રૂપિયા, 46, 47, 48, 49, 50, 50 રૂપિયા, 50.
હાલો ને ભાઈ. ભાઈ, એક મિનિટ ઉભા રહ્યો ભાઈ. ભાઈ
ત્રણ વાર 150 રૂપિયા.
150.
થઈ ગયા ભાઈ. 91 રૂપિયા, 191, 91 રૂપિયા, 91, 91 રૂપિયા, 191, 91 રૂપિયા, 91, 91 રૂપિયા, 191.
સારું છે ભાઈ. ક્યાં ગયા
બસ, બધાને પૂરું થઈ ગયું.
કેન્ડી? આવે આવશે આવશે. એ ભાઈ જો મનુભાઈ, એ બા બારોટ બારોટ
91 રૂપિયા, 191, 91 રૂપિયા, 191.
સારું છે ભાઈ. આ કઈ દરેક આ કર્યો કોક જોવે તો મન થાય અને કલર વાળું સારું છે ભાઈ. 30 કિલો પેકિંગ છે.
92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા.
સારું છે તાણું કે
93, 93 રૂપિયા, 93, 93 રૂપિયા, 93, 93, 94, 94 રૂપિયા, 94, 95, 95 રૂપિયા, 95, 95 ને ત્રણ વાર મોહન 95 રૂપિયા.
સારું છે નાખ ની ભાઈ.
195.
બોલો લખો.
45, 45, 50, 47, 48, 50, 52, 53, 54, 56, 7, 8, 60, 162, 61 રૂપિયા, 61, 100, 162, 62, 63, 64, 5, 8, 6, 8, 69, 70, 70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 170, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 71, 71, 72, 73, 73 રૂપિયા, 73, 73, 173 ને 74, 75, 76, 77, 78, 79, 80, 81, 81 રૂપિયા આપડા.
હાલો ભાઈ, સારું છે ભાઈ.
82, 82 રૂપિયા, 182, 82, 83, 83 રૂપિયા, 84, 84, બોલું કે 85, 85, 86, 87, 88, 88, ત્રણ વાર 8 188 રૂપિયા.
હાલો ભાઈ, સારું છે ભાઈ.
188.
41 રૂપિયા, 141, 41 રૂપિયા, 41, 41 થઈ ગયા. 41 રૂપિયા, 141, 41, 41 રૂપિયા, 41, 41 રૂપિયા, 141, 41.
એ સુરાભાઈ, હાલો.
હા હા, થઈ ગયેલા છે ભાઈ.
ઉપર થોડો માલ છે, હાલો ભાઈ.
41 રૂપિયા, 141, 41 રૂપિયા, 142, 43, 44, 45, 45, 45 રૂપિયા, 145, 45 રૂપિયા, 145, 45 રૂપિયા, 45, 46, 47, 48, 48, 49, 50, 51, 52, 53, 54, 54 રૂપિયા, 54, 54 ને
ઘડીક ખમી જા પછી લેજે.
હાલો ની ભાઈ, સારું છે ભાઈ.
ત્રણ વાર 154 રૂપિયા.
લખી નાખો ને એક.
કેટલા છે? 154. 154 રૂપિયા.